સાથે તેમના સુપુત્ર શ્રી સંગ્રામસિંહ રાઠવા, છોટાઉદેપુર નગરપાલિકાના પ્રમુખ, એપીએમસીના ડિરેક્ટર, ડેરીના ડિરેક્ટર, તેઓને પણ વિનંતી કરીશ. તેમને પણ આપણે સૌ તાળીઓના ગડગડાટથી વધાવીશું. હવે શ્રી ધર્મેન્દ્રભાઈ શાંતિલાલ પટેલ, જેમને આપણે ધમાભાઈના નામથી ઓળખીએ છીએ, 2019 અને 2022ના વિધાનસભાના ઉમેદવાર, તેમજ Bharatiya Janata Party માં તેમને પુનઃ પ્રવેશ સી આર પાટીલ સાહેબ આપી રહ્યા છે. ધર્મેન્દ્રભાઈની ઘર વાપસીને આપણે સૌ વધાવી લઈશું. શ્રી કરણસિંહ તોમર, પ્રદેશ અધ્યક્ષ, અન્ય ભાષાભાષી સેલ કોંગ્રેસ અસારવા, તેમને પણ વિનંતી કરીશ કે સી આર પાટીલ સાહેબના હસ્તે ખેસ અને ટોપી ધારણ કરે, ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવે. તેમની સાથે છે વિજયભાઈ બળદેવભાઈ દેસાઈ, અમદાવાદ શહેર કોંગ્રેસના મહામંત્રી હતા અને 2021 અમરાઈવાડી વોર્ડના ઉમેદવાર શ્રી વિજયભાઈ બળદેવભાઈ દેસાઈ. સાથે શ્રી હિતેશભાઈ નટવરલાલ પંચાલ, ઓબીસી વિભાગના મંત્રી હતા. શ્રી રાજેશકુમાર બી પટેલ, શ્રી દિનેશભાઈ બાબુભાઈ પ્રજાપતિ, પ્રદેશ પ્રમુખ, ગુજરાત પ્રજાપતિ મહાએકતા અભિયાન. શ્રી વનરાજભાઈ મીર, એનએસયુઆઈ અમદાવાદની ટીમ છે. શ્રી મહિપાલસિંહ અનિરુદ્ધસિંહ ચુડાસમા, ધોલેરા તાલુકા પંચાયતના અપક્ષ સદસ્ય. શ્રી જયંતિલાલ જયરાજભાઈ પટેલ, પૂર્વ કોંગ્રેસ પ્રમુખ, મોરબી. શ્રી જયંતિલાલ જયરાજભાઈ પટેલ, પૂર્વ કોંગ્રેસ પ્રમુખ, મોરબી. શ્રી મહેશકુમાર રામસિંહ પરમાર, શ્રી મહિપાલસિંહ અનિરુદ્ધસિંહ ચુડાસમા, શ્રી પ્રદીપસિંહ ધર્મેન્દ્રસિંહ રાઠોડ, પ્રમુખ શ્રી તાલુકા પંચાયત પ્રાંતિજ. શ્રી વર્ષાબેન દિલીપસિંહ મકવાણા, પૂર્વ પ્રમુખ, તાલુકા પંચાયત પ્રાંતિજ. Shri S M Khant, Shri S M Khant, director Shri Mahisagar જિલ્લા સહકારી સંઘ તેમજ માજી કાર્યપાલક ઇજનેર, સિંચાઈ વિભાગ, ગાંધીનગર. શ્રી એસ એમ ખાંટ. જેઓના નામ બોલવામાં આવે તેઓ જ ઉપર આવવા વિનંતી છે. જેઓના નામ બોલવામાં આવે તેઓ જ આવવા વિનંતી છે. શ્રી ડોક્ટર તખતસિંહ સોઢા, ડોક્ટર તખતસિંહ સોઢા કપડવંજથી. શ્રી ફાલ્ગુનીબેન સોઢા, વડોદરા શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ. શ્રી ચેતનાબેન પ્રજાપતિ, પાટણ નગરપાલિકા કોંગ્રેસના નેતા છે. તેમજ શ્રી હરેશભાઈ પ્રજાપતિ, મહેસાણા નગરપાલિકા. રાઠવા પિન્ટુભાઈ, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ. શ્રી અભિષેકભાઈ ઉપાધ્યાય, અભિષેકભાઈ ઉપાધ્યાય, વડોદરા જિલ્લા કાર્યકારી પ્રમુખ. શ્રી વિજયભાઈ રાઠવા, શ્રી લવભાઈ હિતેશભાઈ બ્રહ્મભટ્ટ, શ્રી કુશભાઈ હિતેશભાઈ બ્રહ્મભટ્ટ, અમદાવાદ શહેર કોંગ્રેસ. શ્રી નીતાબેન પ્રજાપતિ, શ્રી નારાયણભાઈ રાઠવા સાથે જોડાયેલ કાર્યકર્તાઓ શ્રી રમેશભાઈ ખત્રી, શ્રી રેસીભાઈ સરપંચ, શ્રી રાજુભાઈ સરપંચ. જેઓના નામ બોલવા તેઓ જ આવવા વિનંતી છે. જેઓના નામ બોલતા જઈએ તેઓ આવવા વિનંતી છે. શ્રી અભિષેકભાઈ ઉપાધ્યાય, શ્રી ખેમચંદભાઈ પટેલ, શ્રી વિક્રમસિંહ રાઠવા, શ્રી અમજદભાઈ પઠાણ, શ્રી પિનાકીનભાઈ જોશી, શ્રી કલ્પેશભાઈ ગોવિંદભાઈ રાઠવા, શ્રી અલ્પેશભાઈ પટેલ.